અને તમને વાત કરું કે વહેલી સવારે આ ગોમતી નદીનું પાણી આ પગથિયા સુધી ઠેઠ પહોંચી જાય છે. અને અત્યારે તમે જોઈ શકો છો ક્યાં સુધી આ પાણી વયું ગયું છે. અને અહીંનો નજારો તમે જુઓ કે કેવા પક્ષીઓ ઉડી રહ્યા છે, બધા માણસો ગોમતી નદીમાં ચાલી રહ્યા છે. ઊંટ ઊંટમાં તમે પણ બેસી શકો છો અને આ નજારો આનો આનંદ તમે માણી શકો છો. તો ચાલો તમને એવું દ્રશ્ય તમને બતાવવા જઈ રહ્યા છે આ વિડીયોમાં, એવું દ્રશ્ય તમે આજ સુધી કોઈ દિવસ જોયું નહીં હોય.
તો દર્શક મિત્રો, આજે હું સમુદ્ર કહું છું એ છે ગોમતીમાં છે, ગોમતી નદી એટલે કે ગોમતીમાં છે. તો ઘણા લોકો અહીં સ્નાન કરે છે, પૂજા કરે છે, દીવડા મૂકે છે, આરતી કરે છે, મનોકામના પૂર્ણ કરે છે અને સ્નાન કરવાથી, હાથ પગ ધોવાથી સારું રહેશે. આ છે ગોમતીમાં. અને આ રોશનભાઈને જોઈ શકો છો. નાઈ નાખું છે કે હાથ પગ ધોવા છે ને? નાઈ નાખું છે, ખાલી હાથ પગ ધોવા છે.
ના નવાય થોડી, પાણી જોતો ખરી ટાઢું.
આ બધા ના ના કરે છે.
अच्छा लगता है.
એમ ના નહીં વાંધો લુગડા.
તો નમસ્કાર દર્શક મિત્રો, તો અત્યારે સવારના અત્યારે આઠ વાગી ગયા છે અને જે તમે તડકો જોઈ શકો છો. અને અત્યારે દર્શક મિત્રો તમે પબ્લિક જોઈ શકો છો કેટલી પબ્લિક છે. દ્વારકા શ્રી કૃષ્ણ ભગવાનના એટલે દ્વારકાધીશના દર્શન કરવા માટે પબ્લિક આવી છે. તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો કેટલી પબ્લિક છે. અત્યારે હાલમાં દર્શન કરવા જાય છે અને અત્યારે બહુ ભીડ હતી અહીંયા, ત્યાં ઘણા લોકો હતા, ભીડ હતી. અહીંયા તમે જોઈ શકો છો ભીડ. અને આ બાજુ રમકડાની દુકાન છે, તમે જોઈ શકો છો મિત્રો, નાના મોટા રમકડા નાના છોકરાઓ માટે રમવાના, ખૂબ સરસ. આ બાજુ ચુંદડીયું છે, રાધે રાધે લખેલી, તમે જોઈ શકો છો, મસ્તની ચુંદડીયું એવી. નાના છોકરાઓ માટેના ટી શર્ટ, કૃષ્ણ ભગવાનના ચિત્રવાળા, ડ્રોઈંગ વાળા મસ્ત એવા ટી શર્ટ.
પૂછજો આ ભાઈને બધી ખબર.
તો દર્શક મિત્રો આ બાજુ તમે જોઈ શકો છો ચૂડલાઓ છે, કૃષ્ણ ભગવાનની મૂર્તિઓ, ટોકરીઓ, નાની મોટી છબીઓ, ફોટાઓ. તો દર્શક મિત્રો નાના મોટા ફોટાઓ, છબીઓ તમે જોઈ શકો છો કે અત્યારે તો તડકો બહુ વધુ છે એટલે. તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો તડકો બહુ વધુ છે અને આ બાજુ તમે પબ્લિક જોઈ શકો છો. દર્શક મિત્રો તો અત્યારે જે હાલનો સમય છે નવ વાગ્યા છે અને તમે આ ગોમતી નદી જોઈ શકો છો, ત્યાં કેટલા માછલા છે, નાના મોટા માછલાઓ અસંખ્ય.
મસ્તીના ખૂબ સરસ માછલા છે, જે ગોમતી તળાવ છે દ્વારકા. તો દર્શક મિત્રો, બહુ ઝાઝા માછલા છે, તમે જોઈ શકો છો કેટલા માછલા છે ગોમતી નદીમાં. અને ગોમતી નદી બહુ મોટી છે, જે દરિયા જોડેલી છે, જે દેવભૂમિ દ્વારકા જે જિલ્લો છે ત્યાં દરિયો છે, જ્યાં દ્વારકા શ્રી કૃષ્ણ ભગવાનની જે મંદિર છે. તો અહીંના તમે લોકો જોઈ શકો છો કે સ્નાન કરે છે, હાથ પગ ધોવે છે. અને આ પુલ ઉપર કેટલા માણસો છે હાલમાં તમે જોઈ શકો છો. આ પુલ ઉપર ઘણા બધા માણસો છે. અને આ બાજુ પાછળ મંદિરનો ભાગ તમે જોઈ શકો છો મિત્રો, મંદિર તરફનો ભાગ તમે જોઈ શકો છો. આ બાજુ આ બાજુ અસંખ્ય માછલીઓ છે દર્શક મિત્રો, અસંખ્ય માછલી.
નમવાનું નહીં હો બેટા.
તો ઘણા બધા યાવર યાયાવર પક્ષીઓ પણ છે જે શિયાળામાં બહારથી આવે છે. અને ભારતના પણ જે પક્ષીઓ છે તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરના બતકા જેવા પક્ષીઓ છે. અને આ બાજુ તમે જોઈ શકો છો પબ્લિક.
અંદર રેતીમાં નથી જવું ભાઈ. પણ આગળ પગથિયા મારા
તો ઘણા બધા માણસો છે, તમે જોઈ શકો છો.
રેતીમાં પગડ છે ને પગ, આ રેતી કબૂલ નથી આપણા
ગોમતી નદી કહેવાય છે, આ દરિયા જોડેલું છે, એનું પાણી ખારું છે. અને ઘણા બધા પક્ષીઓ છે, માછલીઓ છે.
ઉપર ખડા હે.
અને આ બાજુ આ આ બાજુ મોટો પુલ પણ છે દર્શક મિત્રો, પુલ જોઈ શકો છો, મસ્તીનો એવો પુલ. તો ઘણા બધા લોકો અહીંયા સ્નાન કરે છે, હાથ પગ ધોવે છે, તમે જોઈ શકો છો. મંદિર છે દ્વારકાધીશનું મંદિર, મોટું મંદિર. તો દ્વારકાધીશનું મંદિર અહીંથી બતાવી તમે જોઈ શકો છો, ધજા ફરકી રહી છે. ખૂબ સરસ ખૂબ સરસ મંદિર છે, મસ્ત મજાનું. અને ઘણા બધા માણસો છે.
કાંઈ ઉડ્યા નથી.
તો અહીંયા હાંડિયા પણ છે, મસ્તીના એવા હાંડિયા.
તો મસ્તીના હાંડિયા છે, ઊંટ છે, તમે જોઈ શકો છો મિત્રો. ગુજરાતમાં રણ વિસ્તારમાં જોવા મળતા, કચ્છના રણમાં જોવા મળતા એવા ઊંટ હાંડિયા તમને અહીંયા દ્વારકામાં જોવા મળે છે, તમે જોઈ શકો છો. આ ભાઈ પણ છે ઊંટવાળા, ઊંટ સવારી કરવાવાળા. તો એવા ખૂબસૂરત મસ્તીના ઊંટ છે, ખૂબસૂરત એવા હાંડિયા તમે જોઈ શકો છો, મસ્તીના ઊંટ એવા. ઘણા બધા દર્શક મિત્રો પણ છે, લોકો છે. તો ખૂબ જાજુ પબ્લિક છે દર્શક મિત્રો. હાંડિયા તમે જોઈ શકો છો. કેવલ એક ભાઈ, મોટા ભાઈ નાની છોકરીને લઈને જે સવારી કરી રહ્યા છે. તો ઘણા બધા પક્ષીઓ પણ છે દર્શક મિત્રો. તો પક્ષીઓ તમે જોઈ શકો છો, કેટલા બધા વિશાળ પક્ષીઓ છે જે શિયાળામાં બાર દેશથી જે અત્યારે યાયાવર પક્ષીઓ આવે તો દરિયા કિનારે અત્યારે આવે. પબ્લિક તમે જોઈ શકો છો કેટલા બધા લોકો છે દર્શક મિત્રો. શ્રી કૃષ્ણ મંદિર, આ બાજુ મોટો પુલ પણ છે દર્શક મિત્રો જોઈ શકો. મિત્રો ગોમતી નદીનો તમને નજારો બતાવું, તમે જોઈ શકો છો ગોમતી નદી. તો દર્શક મિત્રો ગોમતી નદી તમે જોઈ શકો છો કે જ્યારે સવારે અમે આવ્યા હતા અહીંયા પાંચ વાગે ત્યારે પાણી ભર્યું હતું ઓછું, અને આ બાજુ અત્યારે તમે જોઈ શકો છો.
હાલે આગળ
અને આ ઊંટ તમે હાંડિયા જોઈ શકો છો, રાજસ્થાની હાંડિયા.
હાલે. તો દર્શક મિત્રો,
ક્યાંથી હાલવાનું?
મારે બોલવું થોડું. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે કેવો નજારો છે દ્વારિકાનો. અત્યારે કહેવાય ને મકર સંક્રાંતિનો તહેવાર આવ્યો હાલ્યો આવે છે, એટલા માટે તમે જોઈ શકો છો ઘણા દર્શક મિત્રો, ઘણા ભક્તો અહીંયા કણે દર્શને આવ્યા છે. એની સાથે આ સવાર સવારમાં તમને ઊંટની સવારી પણ અહીંયા દ્વારકા તમને મળી રહી છે. અને અને તમે જોઈ શકો છો કે કેવો નજારો ભાઈ. અને તમને વાત કરું કે વહેલી સવારે આ ગોમતી નદીનું પાણી આ પગથિયા સુધી ઠેઠ પહોંચી જાય છે અને અત્યારે તમે જોઈ શકો છો ક્યાં સુધી આ પાણી વયું ગયું છે. અને અહીંનો નજારો તમે જુઓ કે કેવા પક્ષીઓ ઉડી રહ્યા છે, બધા માણસો ગોમતી નદીમાં ચાલી રહ્યા છે. ઊંટ ઊંટમાં તમે પણ બેસી શકો છો અને આ નજારો આનો આનંદ તમે માણી શકો છો. તો ચાલો તમને એવું દ્રશ્ય તમને બતાવવા જઈ રહ્યા છે આ વિડીયોમાં, એવું દ્રશ્ય તમે આજ સુધી કોઈ દિવસ જોયું નહીં હોય.